વેરાવળના કિંદરવા ગામે ક્ષત્રિય કારડીયા રાજપૂત પરમાર પરિવાર અને અરશીબાપા ટ્રસ્ટ દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભક્તિ અને જ્ઞાનનો અદ્ભુત સંગમ જોવા મળી રહ્યો છે. સુપ્રસિદ્ધ કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા દરરોજ કથાનું રસપાન કરાવવામાં આવે છે, જેમાં ધર્મપ્રેમી શ્રોતાઓની હજારોની જનમેદની ઉમટી રહી છે. આ ધાર્મિક પ્રસંગે દરરોજ રાજકીય, સામાજિક અને વિવિધ સમાજના અગ્રણીઓ ખાસ કરીને ઉપસ્થિત રહે છે. તાલાળાના પૂર્વ ધારાસભ્ય ગોવિંદ પરમાર અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ માનસિંહ પરમાર દ્વારા મહેમાનોનું સન્માન કરવામાં આવે છે. કથાનું રસપાન કરવા આવતા તમામ શ્રોતાને દરરોજ મહાપ્રસાદનો લાહવો મળે છે. આ સાથે જ રાત્રિના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમ અને નામાંકિત કલાકારોના લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે ભક્તિ અને મનોરંજનનો અનોખો માહોલ સર્જી રહ્યો છે.